હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ જોધાણી ફ્રોમ સુરત. ઘણા લોકો વિચાર કરતા હોય કે અમારા વેટ લોસ કીટ લેવી કે ન લેવી, વજન ઉતરશે કે નથી નહીં ઉતરશે. તો આપણે એક જોરદાર રિઝલ્ટ લીધું છે. જે બેન 4 મહિનાથી વિચારતા હતા કે હું તૃપ્તિબેન પાસે વેટ લોસ કીટ લેવા જાઉં કે ન જાઉં, અને એણે ઘણી બધી વસ્તુ ટ્રાય કરી હતી, એક પણ વસ્તુ એવી નથી કે એણે બાકી રાખી હતી. તો આપણે એની પાસેથી જ જાણશું કે એને શું રિઝલ્ટ મળ્યું. તમારું નામ?
અલકાબેન પાકડા.
તો મેં તમને 10 દિવસ પહેલાં વેટ લોસ કીટ આપી હતી, તો તમને શું ફરક પડ્યો?
10 દિવસમાં 2 કિલો લોસ થયું વેટ અને પગમાં પણ ઘણો બધો ફેર છે. પેનીનો દુખાવો તો એમાં પણ બહુ રાહત છે.
ઓકે, 10 દિવસમાં 2 કિલો વજન ઉતરી ગયું.
હા.
તમે કેટલા ટાઈમથી ઘણી વસ્તુ ટ્રાય કરી હતી?
હર્બલ લાઈફ, ફોર એવર, બહુ બધી ટ્રાય કરેલી.
ઓકે, હર્બલ લાઈફ છે, ફોર એવર છે, બીજી ઘણી બધી કંપનીઓ ટ્રાય કરી હતી, પણ વજન ઉતરતું નહોતું.
હા, આયુર્વેદિક નહીં, બિલકુલ નહીં.
ઓકે, તો આમાં તમારે 10 જ દિવસમાં 2 કિલો વેટ લોસ થઈ ગયું અને પિંડીમાં, પગની પિંડીમાં દુખતું હતું અને શરીરમાં કેવું લાગે છે?
બહુ ફેર, આમ હળવું લાગે છે શરીર ફ્રેશ લાગે.
ઓકે, હળવું લાગે છે. તો ફ્રેન્ડ્સ, હા, સારું લાગે છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, જેને પણ વેટ લોસ કીટ ટ્રાય કરવી છે, હજી વિચારી રહ્યા છે કે અમે ટ્રાય કરીએ કે ન કરીએ, તો ફટાફટ મને કોન્ટેક્ટ કરો અને વેટ લોસ કીટનો ઓર્ડર કરો. Thank you.